પ્રધાનમંત્રીના જન્મદિને સિદ્ધપુરમાં આવશે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ માતુશ્રી હીરાબા સરોવરનું લોકાર્પણ કરશે. કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત અને કુંવરજી બાવળિયા પણ રહેશે ઉપસ્થિત. વાલકેશ્વર મહાદેવ નજીક સરસ્વતી નદીના પટમાં યોજાશે ભવ્ય કાર્યક્રમ. ગુજરાત સરકારના નર્મદા જળસંપત્તિ, પાણી પુરવઠા અને કલ્પસર વિભાગ અને જિલ્લા વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે યોજાશે કાર્યક્રમ. જિલ્લાના સાંસદો, ધારાસભ્યો અને સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાના હોદ્દેદારો રહેશે ઉપસ્થિત.
સિદ્ધ ક્ષેત્ર સિદ્ધપુરની આ પાવન ધરા પર આપણી અતિ પ્રાચીન અને પૌરાણિક એવી માં સરસ્વતીના નીર જ્યારે બારે માસ વહેવાના હોય એની નેમ રાખતા આપણા જનપ્રતિનિધિ અને ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત સાહેબના અથાગ પ્રયત્નોથી આવતીકાલે તારીખ 17/9/2025ને બુધવારના રોજ બપોરે 2 કલાકે આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ હોય ત્યારે આપણા ગુજરાતના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી એવા શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આવવાના છે. ત્યારે સિદ્ધપુરની મા સરસ્વતીના નવસર્જન, નવા નીર બારે માસ જે વહેતા રહે તે અને સાથે ઘણા અનેક પ્રકલ્પોનું લોકાર્પણ રાખેલ છે. ત્યારે હું સિદ્ધપુરની જાહેર જનતાને, પુણ્યશાળી જનતાને, ધર્મપ્રેમી જનતાને હું કૌશલ જોશી, સિદ્ધપુર શહેર ભાજપ પ્રમુખ વતી આમંત્રણ આપું છું. અસ્તુ, ભારત માતા કી જય.